રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે દર વર્ષે કિંગ સ્ટાર ગ્રુપ તેમજ એન ગ્રુપ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ વર્ષે પણ થેલીસીમિયાગ્રસ્ત દર્દીઓ અને કોઈ કુદરતી અકસ્માતે લોકોને લોહીની જરૂર પડે ત્યારે આસાનીથી લોહી મળી રહે તે હેતુથી ઉપલેટાની હાઈ સ્કૂલ ખાતે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કિંગ સ્ટાર ગ્રુપ તેમજ કેજીએન ગ્રુપ દ્વારા યોજવામાં આવતા બ્લડ કેમ્પ અને સેવાકીય કાર્યક્રમોને ધ્યાને લઈ આશા બ્લડ બેન્ક પોરબંદર દ્વારા દસ થેલેસીમિયાગ્રસ્ત બાળકોની દત્તક લેવામાં આવ્યા હતા જેની તમામ લોહીની ઉણપને આશા બ્લડ બેંક દ્વારા બ્લડ પૂરું પાડવામાં આવશે આ કેમ્પમાં ઉપલેટાની તમામ સંસ્થાના આગેવાનો સહિત નગરપાલિકા પ્રમુખ તેમજ રાજકીય સામાજિક કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ બંને સંસ્થાઓની અથાક મહેનતથી અંદાજે બસો પચીસથી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરી આશા બ્લડ બેંક પોરબંદરને સુપ્રત કરવામાં આવ્યું હતું દીપકભાઈ સુવાનું સન્માન કરી રહ્યા છે ક્યાં બાત ક્યાં બાત

કેજીએન ગ્રુપ અને કિંગસ્ટાર ગ્રુપ સાથે આશા બ્લડ બેન્ક પોરબંદરના સંયુક્ત ઉપક્રમે મેગા રક્તદાન કેમ્પનું અમે આયોજન કરેલ હતું આ મેગા રક્તદાન કેમ્પમાં આજે અમે બસોને છવ્વીસ બોટલ એકત્રિત કરી કરેલ છે આવતા વર્ષે જ્યારે એટલે કે બે હજાર પચીસમાં આવું જ અમે એક રક્તદાન કેમ્પ કરેલ હતું ત્યારે બસોને બાર બોટલ એકત્રિત કરેલ હતી આજે એને બસોને છવ્વીસ બોટલ એકત્રિત કરેલ છે આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે એનો પ્રચાર અને પ્રસાર કરવામાં સોશિયલ મીડિયાના યુટ્યુબર તથા સામાજિક રાજકીય અને સ્વૈચ્છિક સંગઠનના તમામ સભ્યોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ આ રક્તદાન કેમ્પમાં સાથોસાથ જે આશા બ્લડ બેંકનો અમને સાહ સહકાર મળેલ છે તેનો પણ ખરા હૃદયથી અમે આભાર માનીએ છીએ પોરબંદર વિસ્તારમાં પોરબંદર વિસ્તારમાં જેલેસમિયા ગ્રસ્ત બાળકો છે એમાંથી એમ કહી શકાય આ બસોને છવ્વીસ રક્તની બોટલો એકત્રિત કરેલ જેમાં એમ કહી શકાય કે અમે દસ બાળકોને એક વર્ષ માટે દત્તક લીધેલા છે આ કિંગ સ્ટાર ગ્રુપ અને કેજીએન ગ્રુપ આવા દર વખતે સેવાભાવી કાર્યો કરતા રહેશે સાથે સાથે આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે જે અમને એમડી ગર્લ્સ હાઈસ્કૂલનો સાથ સહકાર મળેલ તથા પ્રેસ રિપોર્ટર્સ સામાજિક રાજકીય સ્વૈચ્છિક સંગઠનો એનો પણ અમે આભાર માનીએ છીએ બીજું એક ખાસ જણાવવાનું અમને અતિ આનંદ થાય છે અમારા વિસ્તારના પીરે તરીક અબા મુજમિલ બાપુ કાદરી કોડીનારવાળા તેમનું અમે આ જે બસો ને છવ્વીસ બોટલ એકત્રિત કરેલ એના દ્વારા રક્ત તુલા કરી અને એનું પર સન્માન કરેલ છે અને અમે આશા રાખીએ છીએ કે જે ભાઈઓએ જે અમને સાહસ સહકાર આપ્યો છે એવો અમે ભવિષ્યમાં આપતા રહે અને અમે હજી પણ આવા સારા કાર્યો કરતા રહીએ કમલ શર્મા આશા બ્લડ બેંક આજે ઉપલેટા ગામ વિસ્તારમાં મહારક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે ખાસ કરીને યંગસ્ટર ગ્રુપ કેજીએન ગ્રુપે મળીને ભવ્ય રક્તદાન કેમ્પ કર્યું અત્યાર સુધીમાં બસો છવ્વીસ બોટલ થઈ ચૂકી છે ને ખાસ કરીને અમારા ત્યાંથી દસ થેલેસેમિયા બાળકોને આ ગ્રુપે દત્તક લીધું છે તો ઉપલેટા ગામને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે એક દોઢસો બાળકોમાંથી દસ બાળકોને એને દત્તક ને એક બહુ સારું કાર્ય રાખ્યું છે તો આજુબાજુ સંસ્થા અને બધાને અપીલ કરું છું કે અમારે ત્યાં દોઢસો થેલેસેમિયા બાળકો છે જેને દર મહિને બસો બોટલની જરૂર હોય છે તો બધા ભેગા થઈ જો દસ દસ બાળકો દત્તક લેવા માંડે તો આ બાળકોને કોઈ દી લોહી ખૂટે નહીં તો એક નમ્ર અપીલ છે જે પણ આ બાળકોને દત્તક લેશે એ ગામને અથવા કે જે કાર્યકર્તા છે એ ગામને અમે તદ્દન ફ્રીમાં આશા બ્લડ બેંક તરફથી બ્લડ પૂરું પાડવામાં આવશે ત્રણસો ને દિવસ એટલે બધી સંસ્થાને અપીલ છે ખાસ કરીને આગળ આવે આશા બ્લડ બેન્કમાં આ બાળકોને સપોર્ટ કરે ને અમારું એક નેવું સ્લોગન છે ઘર ઘર એક રક્તદાતા અભિયાન તો આપણે રક્તદાન બહુ મહત્ત્વનું છે પૈસા ગુણ વસ્તુ છે આજને કાલ કમાવી લેશું પણ કોઈનો જીવ બચે એ અમારું મોટું લક્ષ્ય છે તો બધાને અપીલ છે જેમ કેજીએન ગ્રુપ આવ્યું છે એ રીતે બધા ગ્રુપ આગળ આવે ને આ બાળકોને સપોર્ટ કરે કારણ કે આ બાળકોનું આગળ પાછળ કોણ એના મમ્મી પપ્પા પાસે ખાવા નહીં વાંધા છે રિક્ષા ભાડાને પ્રોબ્લેમ છે જો તમે બધા આવશો સંસ્થા આશા બ્લડ બેંક સાથે જોડાશે તો અમારું તો આ ભવિષ્યનો લક્ષ્ય એવું છે કે આખા ગુજરાતમાં જે અમને કેમ્પ આપશે એ દર્દીના સગાને આખા ગુજરાતમાં બ્લડની સગવડ કરવાની જવાબદારી અમે લેશું ને શક્ય હશે તો અમે ફ્રીમાં કરશું ને એનો કોસ્ટ આશા બ્લડ બેંક ભોગવશે તો એક નમ્ર અપીલ છે આ રીતે વધુમાં વધુ રક્તદાન થાય આશા બ્લડ બેંકને સપોર્ટ મળે અને આશા બ્લડ બેંક ત્રણસો પાઠ તમારી સંસ્થા સાથે રહેશે હંમેશા માટે જોડાયેલી રહેશે ખૂબ ખૂબ